ટીવીમાં એક રિપોર્ટ આવ્યો હતો, કારગિલ યુદ્ધ વખતે ગોહિલવાડનો એક સૈનિક ઘાયલ થયો, દુશ્મને ઝેરી ગેસ છોડ્યો, એમ એની આંખું જતી રહી, સુરદાસ થઈ ગયો. મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. અફસર એને કહે છે કે ભાઈ, તને તારી ઘરે વયો જા, તારી આંખે જતી રહી છે, હવે તને જે કાંઈ વળતર મળવાની છે મળશે. તારે યુવાન અફસરને કરગરીને કહે છે કે મારે વળતર નથી જોતી, મારે ઘેરે નથી જવું. પણ તારે આંખું નથી, તું શું કરીશ? કે કાંઈ નહીં કરું તો દુશ્મનની 4-5 ગોળીઓ તો બગાડીશ ને, ત્યાં સુધી તો મને રહેવા દ્યો અહીંયા. હે? અને પછી જે બોલ્યો છે કે સાહેબ, હું ભલે સુરદાસ થઈ ગયો અને કદાચ કોઈ સૈનિક ઘાયલ થઈને હોસ્પિટલમાં લઈ આવશે તો હું કોકને કહીશ કે મને દોરીને ત્યાં લઈ જાનું, હું એના પગ દબાવીને પણ એનો થાક ઉતારીને પણ હું દેશની સેવા કરીશ સાહેબ. અને પછી જે બોલ્યો છે, અફસર રલી ગયા હો સાહેબ, કે સાહેબ થોડું બોલ્યો, તમને તો ક્યાંથી ખબર હોય, હું જ્યારે મારી માના પેટમાં હતો ત્યારે મારા પિતાનું અવસાન થયું. પછી મારી માએ પેટમાં મારું જતન કર્યું, 9 મહિને મારો જન્મ દીધો, ધવરાવી, રમાડી, ખવરાવી, મોટો કર્યો, 20 વર્ષનો કર્યો. મારી મા એક જ રટણ કરતી હતી કે મારો દીકરો જુવાન થાય ત્યારે મારે સરહદ ઉપર મોકલવો છે. હે? અને સરહદ ઉપર ભરતી થવા માટે હું નીકળ્યો તારી મારી ગરીબ માં, ગામડાની માં, તૂટલ લુગડા પહેરેલી માં એટલું કહેતી હતી કે બેટા, તારા શરીરમાં એક લોહીનું ટીપું રહે ત્યાં સુધી માતૃભૂમિનું રક્ષણ કરજે બેટા, માતૃભૂમિનું રક્ષણ કરજે બેટા, માતૃભૂમિનું રક્ષણ કરજે.